તો મિત્રો, મને આ સબસ્ક્રાઈબર આટલા બધા મળવા આવ્યા. મોજડી ને એવી છે ભાઈ, પ્રોફેશનલ બુટું ને એવી લોફર ને આ કંઈક આવી આવી. મિત્રો, આપણે કોટેશ્વર મહાદેવના દર્શન કરવા જવા છે, તો ફટાફટ આપણે દર્શન કરતા આવી. મિત્રો, આપણે જવું છે નારાયણ સરોવર નદી જોવા જવું છે, તો અહીંયા ક્યાંકથી જવાય છે જોવા. ગુડ મોર્નિંગ, કેમ છો બધા? મજામાં જશો? આપણા બ્લોગ જોતા હોય તો બધા મજામાં જ હોય. જય દ્વારકાધીશ, જય મા મોગલ. આજના નવા બ્લોગમાં તમારું પણ સ્વાગત છે. તો અત્યારે આપણે આવી ગયા સવારના પોરમાં કોટેશ્વર મહાદેવના મંદિરના દર્શન કરવા. તો ભાઈને આ છે કોટેશ્વર મહાદેવનું મંદિર છે ભાઈ. હજી આપણે દર્શન કરવા નથી ગયા ને દર્શન બર્શન કરશું અને પછી તમને ભાઈ દર્શન કરાવશું. ને આ છે દરિયો ભાઈ. વાહ ભાઈ વાહ, એક નંબર દરિયો ભાઈ. આ લોકોને ટાટ પડે છે અને મને ટાટ નથી પડતી. ઝૂમ મારવા દે ને ભાઈ. મિત્રો, આપણે કોટેશ્વર મહાદેવના દર્શન કરવા જવા છે, તો ફટાફટ આપણે દર્શન કરતા આવી. અહીંયાથી કંઈક જવાય છે ભાઈ અંદર. લગભગ તો કંઈક લખલ ના હોય તો સારું નહીં. હર કોઈ મંદિરમાં એવું જ હોય, ફોન અલાઉડ નથી, ફોન અલાઉડ નથી ભાઈ. આપણે કોટેશ્વર મહાદેવના દર્શન પણ કરતા આવી ભાઈ. અહીંયા તો અત્યારે ગરદી એટલી છે ને ભાઈ, એટલે વાતું પડે ને. આજે પાછો સોમવાર છે ભાઈ, એટલે મહાદેવનો વાર છે ભાઈ, સારું કહેવાય. એટલે સોમવાર દિવસે અહીંયા કોટેશ્વર મહાદેવ આવ્યા છે. ફટાફટ આપણે દર્શન કરતા આવી. જય હર હર મહાદેવ મહાદેવ. ભાઈ, આપણે મસ્ત મજાના દર્શન કરી લીધા ને હવે આપણે દરિયાકાંઠાની લહેરુની હવાની મોજ લઈ ભાઈ. તો મિત્રો, આપણે અત્યારે દરિયાકાંઠે ઘૂમી ને ભાઈ, આપણે એને જર્સી પહેરી નથી, ટાઢના એમની ઘૂમી છે. ઓહો, ઠંડી ઠંડી વાવડી આવે છે ભાઈ ફૂલ. અને આપણા પ્રવાસી લોકો ભાઈ રખડે છે. અને હું ભાઈ ભણતો ને ત્યારે હું નતો આવ્યો અહીંયા, ને અહીંયા ભાઈ મોકો મળ્યો છે આવવાનો ભાઈ. હા હા હા, એ હવા આવે ભાઈ, ઠંડી ઠંડી વાવડી આવે છે ભાઈ. તો મિત્રો, આપણે જવાનું છે અત્યારે બીજ રખડવા. મંદિરે દર્શન કરી આવ્યા છે ને હવે બ્રિજે જવું છે ભાઈ. તો અત્યારે પ્રવાસ લોકો આવી ગયા છે ભાઈ અને
ओह यार, यार ये कितनी औसम है यार।
અત્યારે ભીડ હોય ને ભાઈ, કેમ કે
મેચિંગનું નથી આવેલું, મેચિંગ થઈ ગયું, મેચિંગ થાય પણ.
ટાઈમ હોય ને પ્રવાસનો.
રખડવાનો ટાઈમ હોય ભાઈ, એક નંબર ભાઈ. તો એ નારિયેલ પાણી તમારે સ્ટ્રોંગ થવું તો નારિયેલ પાણી પીવું જરૂરી છે. તો મારે તો એનર્જી હાવ એટલે હાવ લો થઈ ગઈ છે ને અત્યારે આપણે દરિયાકાંઠે જવું છે, તો ફટાફટ આપણે દરિયાકાંઠે જાવ ને આપણે ફોટા ફોટા પાડશું. અહીંયા તો પાડવા દીધા નહીં. મિત્રો, જો આમથી આર્મીનું ટેન્કર આવે છે ભાઈ, એક નંબર આર્મીનું ટેન્કર. તો મિત્રો, આપણે આવી ગયા છે નારાયણ સરોવર ના દર્શન કરવા. નારાયણ સરોવર ભાઈ, ત્યાં કંઈક નાવાની મહિમા છે. નારાયણ સરોવરમાં નાવ ને તો કંઈક પાપ બાપ ધોવાતા હશે એવું કંઈક હશે ભાઈ. ને આપણે તો સવારમાં એને નાહી ધોઈને આવ્યા છે ને અત્યારે આપણે નાવું નથી. એક તો શરદી છે, તબિયત ખરાબ છે ભાઈ. આ મંદિર છે ભાઈ નારાયણ સરોવરનું. આપણે હે ને દર્શન કરતા આવી નારાયણ સરોવર. શ્રી વિક્રમ રાય. હા, તો મિત્રો, મને આ સબસ્ક્રાઈબર આટલા બધા મળવા આવ્યા. તમે જો, એટલે આપણી ફેમિલી એટલી છે. વાહ ભાઈ વાહ, વ્યૂનો ઢગલો યાર. આટલા બધા મળવા આવ્યા, સારું કહેવાય ભાઈ. આપણે જવું છે નારાયણ સરોવર નદી જોવા જવું છે, તો અહીંયા ક્યાંકથી જવાય છે જોવા ગેટ જેવા. એકદમ જૂનો ગેટ છે ભાઈ, મહારાજા વખતનો જૂનામાં જૂનો ગેટ. તો અહીંયા જાઓ, નારાયણ સરોવર છે ભાઈ, આ નદી છે. અહીંયા બધા નાહવાની મહિમા હોય ભાઈ. હું તો ભાઈ આપણે સવારે નાહી લીધું છે, એટલે અત્યારે આપણે નાહવું નથી ભાઈ. અહીંયા કંઈક અલગ જ નજારો હોય ભાઈ. મિત્રો, આપણે અહીંયા એક મોજડી લેવી છે ભાઈ, કેવી લાગે આપણા પર શૂટ કરે, આપણે ચેક કરી લઈએ. આવી ઘણી બધી મોજડી ને એવી છે ભાઈ, પ્રોફેશનલ બૂટું ને એવી લોફર ને આ કંઈક આવી કંઈક મોજડી છે આપણામાં. કોમેન્ટ કરીને કહેજો આપણી સારી લાગે કે મને તો હે ને આ સારા લાગે છે. બેસ્ટ બેસ્ટ બધી આની એક જ પ્રાઇસ ભાઈ, 300. ગમે લ્યો, 300 રૂપિયા ભાઈ. તો આના કંઈક 300 રૂપિયા છે, પણ આપણે આ પૂરી ના થાય એ વાંધો આવે છે. જામનગર, જય શ્રી રામ.
મિત્રો, અત્યારે આપણે આવી ગયા છે વૃક્ષ સ્થળ, કમલેશ્વર મહાદેવની બાજુમાં આવ્યું છે વૃક્ષ સ્થળ. તમે જો, જૂનામાં જૂનું વૃક્ષ સ્થળ ભાઈ, બરોબર. અહીંયા લાગેલા છે ઓમ કમલેશ્વર મહાદેવ, કમલેશ્વર જૂનામાં જૂનું વૃક્ષ સ્થળ છે ભાઈ, કમલેશ્વર મહાદેવ, શ્રી ક્લબ ક્લબ વૃક્ષ સ્થળ કમલેશ્વર મહાદેવ. આ હે ને વૃક્ષ સ્થળ ને હે ને વર્ષો વીતી ગયા ભાઈ. એમની થડ યાર મોટું તા જો, આમ તમે જોવું પડે આમને આખો ઘુમરો થઈને આવે ને માણસ તો ખબર ના પડે આમાં કોણ એમ 10 15 20 જણા આમાં હતાઈ જાય ને તો એ આમાં દેખાય નહીં ઓલી બાજુ કોણ ઊભું હે, એ રીતના કઈ હે વૃક્ષ સ્થળ. તો અહીંયા આપણે ખાટી આંબલી હે, એ ખાતા આવી ભાઈ. અહીંયા જૂનામાં જૂની હે ખાટી આંબલી, ખાતા આવી બરોબર. ખાટાશ ખાવાનું મને ઓલું મન થયું હે ખાટાશ ખાવાનું, તો ફટાફટ આપણે ખાતા આવી ખાટી આંબલી. તો મિત્રો, આપણે એને ડુંગર ઉપર જાય છે ભાઈ. મિત્રો, આપણે ડુંગર છે અને આ કંઈક રસ્તો આવો છે ડુંગરનો ભાઈ, કંઈક અહીંયાથી તૂટેલો છે ને આ રસ્તો ભાઈ માન એટલે માન આપણે જોઈડો છે. હવે કેટલું દૂર હોય કંઈ ખબર નથી ને ઉપર મંદિર કહેવાનું હોય એ ખ્યાલ નથી. ઓહ, પણ આમ યાર કરાર બહુ છે જો હે ને કંઈક જો આવી સીડી થઈ ગઈ, સીડી તો છે જ નહીં. વાહ ભાઈ, ફાઇનલી આપણે ડુંગર ચડી ગયા છે ભાઈ. તો આ રહ્યું મંદિર. મિત્રો, આ રોડ અવડો છે ને ભાઈ, અમારે એને બર નથી કરવું પડતું હાલવામાં, ઓટોમેટિક આપણે ધક્કો દઈ દઈએ છે. તમે જા આમ રોડ તમે, વાહ ભાઈ વાહ, જોડવું પડે છે ભાઈ. મિત્રો, અહીંયા કંઈક અજમેર જેવો સીન આવે છે, કેમ કે અજમેર તો છે નહીં પણ આ લોકેશન ભાઈ અજમેર જેવું આવે ને આમ કંઈક ડુંગરાળ જેવો વિસ્તાર છે અને આમ નીચે ગામ છે.